AlpeshThakorએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે અને જેના કારણે ઠાકોર સેનામાં નારાજગી જોવા મળી રહી છે. લોકોની નારાજગીને લઈ AlpeshThakorએ ગુપ્ત બેઠક શરૂ કરી છે. જાહેર પ્રચારમાં વિરોધના ડરના કારણે AlpeshThakorએ સેનાના કાર્યકરો સાથે ગુપ્ત બેઠક કરી. બનાસકાંઠાના ઠાકોર સમાજના પ્રભાવવાળા વિસ્તાર દિયોદર, લાકડી અને ધાનેરામાં અલ્પેશે બેઠક કરી. વધુ વિગત આપશે સંવાદદાતા પરેશ પઢિયાર, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પરેશ, અલ્પેશે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું, ઠાકોર સમાજમાં ક્યાંક રોષ છે, ત્યારે જાહેરમાં આ રોષ સામે ન આવે તે માટે ક્યાંક ઠાકોર સમાજને મનાવવા અલ્પેશ ઠાકોર હવે કઈ રીતે ગુપ્ત બેઠકો કરી રહ્યા છે?
ચોક્કસ મનીષા, જે રીતે લોકસભાની ચૂંટણી એકદમ નજીક આવી રહી છે તેમ તેમ પ્રચાર પ્રસાર હાલ તેજ બન્યું છે. ત્યારે બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠામાં હાલ ત્રિપાખીય જંગ જામી રહ્યો છે. જે રીતે AlpeshThakorએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ તેઓ અપક્ષ ઉમેદવાર બનાસકાંઠામાં સ્વરૂપજી ઠાકોરને ઉભા રાખ્યા છે. જો કે હાલ જે રીતે ચૂંટણી એકદમ નજીક આવી રહી છે ત્યારે અલ્પેશ જયારે રાજીનામું આપ્યું છે ત્યારે તેમની જ સમાજમાં અને તેમની સેનામાં જે વિરોધના વંટોળો ઉભા થયા છે તેને લઈને અલ્પેશ ઠાકોર હાલ અપક્ષમાં હાલ પ્રચાર કરવા માટે બનાસકાંઠામાં આવ્યા છે. પણ બનાસકાંઠામાં તેઓ ગુપ્ત રીતે પ્રચાર કરી રહ્યા છે. ઠાકોર સમાજના જે પ્રભુત્વવાળા જે તાલુકાઓ છે તેમાં તેઓ પ્રચાર કરી રહ્યા છે. ખાસ કરીને દિયોદર છે, ભાભર છે, ધાનેરા જેવા જે તાલુકાઓ છે તે તાલુકાઓમાં હાલ ગુપ્ત રીતે પ્રચાર કરી રહ્યા છે અને અપક્ષના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર માટે તેઓ લોકોને મળી રહ્યા છે. જે ઠાકોર સમાજના પ્રભુત્વવાળા જે ગામડાઓ છે ત્યાં ફરી ફરીને તેઓ હાલ પ્રચાર કરી રહ્યા છે, પણ તેઓ ગુપ્ત રીતે આ પ્રચાર કરતા જોવા મળી રહ્યા છે. જી મનીષા.
આભાર પરેશ આપનો માહિતી આપવા માટે.